પડ્યો છે. જો કે સૌથી વધારે ખેરગામમાં વરસાદ નોંધાયો છે, જ્યાં 13 ઇંચ જેટલો ધમાકેદાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જો કે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, જેના કારણે ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી શકાય. સ્થળાંતર અત્યાર સુધી અનેક લોકોનું કરવામાં આવ્યું છે, કારણ કે રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં નવા નીરની આવક થઈ છે, જળાશયો પણ છલકાયા છે. ક્યાંક ચેકડેમમાં પાણી આવવાને કારણે ડેમના દરવાજા ખોલી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે પણ દિવસભર રાજ્યમાં વરસાદી માહોલ રહ્યો હતો. અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ નોંધાયો હતો અને આજે સતત વરસાદી માહોલ જામેલો છે. ખેરગામમાં 13 ઇંચ જેટલો ધમાકેદાર વરસાદ સૌથી વધારે નોંધાયો છે. ડેડિયાપાડામાં 9 ઇંચ, સાગબારામાં પણ 9 ઇંચ અને ધરમપુરમાં 8.5 ઇંચ વરસાદ પડ્યો છે. રાજકોટમાં 8 ઇંચ, વઘઈમાં 8 ઇંચ અને મૂળીમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે. મહત્વનું છે કે ખેરગામમાં સૌથી વધારે વધુ વરસાદ પડ્યો છે. વિગતો સાથે.